તો મિત્રો, હું નથી ભાજપનો માણસ કે નથી કોંગ્રેસનો માણસ, પણ મારા વાવ થરાદ સોઈગામની આ કઠિન પરિસ્થિતિમાં જે લોકોએ અમારી મદદ કરી છે એમનો આભાર વ્યક્ત કરવા આવ્યો છું. આપણે નથી કોંગ્રેસના માણસ કે નથી ભાજપના માણસ, પણ આપ જોઈએ ને તો આપણા કોંગ્રેસના ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત, જિગ્નેશભાઈ મેવાણી, ભાજપના Svarupji thakor છે, Sankarbhai Chaudhary છે. આ લોકોએ આપણે જે કઠિન પરિસ્થિતિમાં જે આપણને મદદ કરી છે, આપણે ખડે પગે ઉભી રહ્યા છે, તો એમનો દિલથી આભાર છે. અને આપણા ગામો ગામના સરપંચ જેમણે ખડા પગે ઉભા રહી ગામના લોકોને જે પાણી આવ્યું છે એમણે રાતોરાત બહાર નીકાળી, એમણે રાતે રાત જમવાની વ્યવસ્થા કરી છે, એમણે રહેવાની વ્યવસ્થા કરી છે, એમણે જે બહાર રહેવાનું બધું રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, બધે બધું વ્યવસ્થા એમણે કરી આપી છે. ઘરમાંથી ઢોર ઢાખર બહાર કાઢ્યા છે, સામાન બગડ્યું સામાન બધું બહાર કાઢેલો છે. તો ગામે ગામના સરપંચને નમ્ર બહુ ખૂબ ખૂબ અભિનંદન છે. અને ગામો ગામમાં જે ઢોર ઢાખર મરી ગયા છે, ગંદકી ફેલાય છે, એનો જલ્દી જલ્દી નિકાલ કરવામાં કામકાજ કરી રહ્યા છે આપણા ગામના સરપંચો. તો વાવ ગામ થરાદ સોઈગામ ભાભરના જે સરપંચ છે એમનો દિલથી આભાર છે. અને આમ જોઈએ તો આપણા સોઈગામના ગજ્જુ લવગુરુ વાહ તો વિરેશભાઈ ટીમ છે, આપણા જે વાવ થરાદ સોઈગામના યુવાનો છે એમણે પણ બહુ સારી મહેનત છે કે આપણા આવી કઠિન પરિસ્થિતિમાં લોકોની મદદ કરી રહ્યા છે. સોનુબેન ગોહિલ છે તે વાટવરમાં બહુ સારી મહેનત કરી રહ્યા છે. ગામો ગામ લોકો જ એકબીજાની સારી મદદરૂપ થઈ રહ્યા છે. સૌનો દિલથી આભાર છે. અને હું તો કહું છું કે આવા હું વાવ થરાદ ધન્ય છે કે અમારો જન્મ થયો હોય કે વાવ થરાદના લોકો કેટલા હોય છે દાનવીર કે આવી કઠિન પરિસ્થિતિમાં એકથી એક હાથ ખડે હાથ રાખીને એકબીજાને સહાય કરી રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે અને આવી કઠિન પરિસ્થિતિમાં એકબીજાને મદદ કરી રહ્યા છે. કારણ કે આવી કઠિન પરિસ્થિતિ હોય તો કોઈ કોઈનું હોતું નથી, પણ આપણા વાવ થરાદના યુવાનો એવા છે કે અત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં એકબીજાને મદદ કરી રહ્યા છે. ગામે ગામ એવા યુવાનો છે, ગામે ગામ એવા સરપંચો છે અને આપણા આવા ધારાસભ્યો પણ છે. જેમ કે આપણે ગમે તે ગામમાં પાણી આવ્યું ને તો જલ્દીથી એને મદદ કરે છે, સામાન બધું બહાર કઢાવે છે, એની કીટની વ્યવસ્થા કરે છે. અત્યારે વાવ થરાદ સોઈગામની અંદર 50થી 100 ગાડીઓ છે કે ગામે ગામ કીટો આપવા જાય છે. એ બીજું કોઈ નહીં પણ આજુબાજુના ગામના લોકો જ હોય છે, એ આપણા અંદરો અંદર લોકો જે પોતાના પૈસાથી બીજા લોકોને મદદ કરે છે. તો આવા લોકોને સૌને દિલથી ધન્યવાદ છે કે આવી કઠિન પરિસ્થિતિમાં એકબીજાને તમે મદદ કરો છો અને આવી મદદ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.